નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર જૂન માસમાં સારો વરસાદ થાય બાદ જૂન માસમાં કેવો રહેશે વરસાદ એની એનું ઉત્કઠાસોનું બનવા હોય એ સ્વાભાવિક છે તો વરસાદ હજુ ગયો નથી આજે 30 જૂને અષાઢી પાંચમી અને પહેલી તારીખે પણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના અમુક ભાગોમાં વરસાદ થવાની સંભાવના હવામાન નિષ્નાન જયપ્રકાશ માડકની આગાહી જયપ્રકાશ માઢકના કહેવા અનુસાર પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા પાસે કળવા દબાણની પ્રણાલી સક્રિય થઈ છે અને લીધે જેને કારણે ત્રણ અને ચાર જુલાઈએ મધ્ય ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા પાંચ જુલાઈ અને પશ્ચિમ બંગાળમાં વધુ એક સિસ્ટમ આકાર લેશે જેથી ગુજરાતના અમુક ભાગો પાંચ અને છ જુલાઈએ પણ વરસાદ પડશે

એની ઉત્કંઠા સૌને હોય એ સ્વાભાવિક છે તો જુલાઈની વાત કરીએ તો હજુ વરસાદ ગુજરાતમાંથી ગયો નથી પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા પાસે હળવા દબાણની પ્રણાલી સક્રિય થઈ છે અને એને લીધે ત્રીસ જૂન અને પહેલી જુલાઈએ દક્ષિણ છત્તીસગઢ દક્ષિણ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશમાં અતિ ભીષણ વરસાદ થવાનો છે અને મહારાષ્ટ્ર ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કોકણ ગોવા અને મધ્યપ્રદેશના અમુક ભાગોમાં ભારે વરસાદની અસર જોવા મળવાની છે આ પ્રણાલી બહુ સ્ટ્રોંગ નથી પણ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરશે અને પહેલી જુલાઈ સુધીમાં ઉત્તર ઓરિસ્સા અને ઉત્તર છત્તીસગઢ પાસે લો પ્રેશરના રૂપમાં ફેરવાઈ જશે અને બે જુલાઈ સુધીમાં મધ્યપ્રદેશ પાસે જઈને નિર્બળ થઈ જશે પણ એને લીધે આખા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાનો છે અને બેથી ત્રણ જુલાઈમાં દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને એની આસપાસના મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે ત્રણ અને ચાર જુલાઈએ મધ્ય ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે એકંદરે એકથી ચાર જુલાઈમાં ગુજરાત છત્તીસગઢ

7 થી દસ જુલાઈ વાત કરીએ તો 7 થી દસ જુલાઈમાં પણ ભારે વરસાદનો યોગ છે સાથે સાથે સાત થી દસ જુલાઈમાં સૌરાષ્ટ્ર કચ્છ અને ગુજરાતમાં અને ખાસ તો કચ્છમાં અત્યધિક ભારે વરસાદ જોવા મળે એવી શક્યતા છે

અને એને કારણે અગિયારથી તેર જુલાઈમાં મધ્યપ્રદેશ અને છત્તીસગઢ અને આસપાસ અતિ ભારે વરસાદ થશે અને તેર થી ચૌદ જુલાઈમાં રાજસ્થાન ગુજરાત અને સરહદી પાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે